કાંકરેજ તાલુકાના મોટા જામપુર ગ્રામ પંચાયતનું કાકરેચા વાસ વણઝારા વાસ વિકાસથી વંચિત. કાંકરેજ તાલુકાના મોટા જામપુર ગ્રામ પંચાયતમાં મોટા જામપુર તેમજ જૂના જામપુર વણઝારા વાસ તેમજ કાકરેચા વાસ પર આવેલ છે, પરંતુ કાકરેચા વાસ જે આજે પણ વિકાસથી વંચિત રહેવા પામ્યું છે. મોટા જામપુર ગ્રામ પંચાયતમાં વર્ષ દરમિયાન કરોડો રૂપિયા આજુબાજુ રોયલ્ટીની ગ્રાન્ટ આવે છે અને નાણાં પંચ તેમજ સરકારની અન્ય ગ્રાન્ટો અલગ, પરંતુ કહરેચાવાસમાં કોઈ જાતનો વિકાસ થયેલ નથી. ત્યાંના સ્થાનિકોએ જણાવેલ, જેમાં રોડથી કાકરેચાવાસમાં આજે પણ માટીનો રસ્તો છે. પીવાના પાણી માટે વણઝારા વાસમાંથી પાણીનું કનેક્શન આપવામાં આવેલ છે, ત્યાં વિકાસની કામગીરી આજ દિન સુધી થયેલ નથી એવું અને કહેરેચાવાસના ઠાકોર પ્રતાપજી કપૂરજી તેમજ ઠાકોર ચમનજીએ જણાવેલ કે અમારા કાકરેચાવાસમાં આજ દિન સુધી વિકાસના કોઈ કામ થયેલ નથી. કાકરેચાવાસની પ્રાથમિક શાળામાં પણ કોઈ જાતની સુવિધાઓ નથી. આ વિસ્તારના અધિકારીઓએ જાત તપાસ કરવી જરૂરી છે અને વણઝારાવાસ પણ વિકાસના કામો થયા નથી તેમ શૈલેષ પુનાજી વણઝારા, વિક્રમ થાનાજી વણઝારાએ જણાવેલ. જો મોટા જામપુર પંચાયતમાં વર્ષ દરમિયાન કરોડો રૂપિયા આજુબાજુની ગ્રાન્ટ આવે છે, કાકરેચા વાસ અને વણઝારા વાસ મોટા જામપુર પંચાયતનો વિસ્તાર હોવા છતાં વિકાસથી વંચિત વિસ્તાર છે, તો વિકાસના કામો કરવામાં આવે તેવા ગ્રામજનો ઈચ્છી રહ્યા છે. એવા જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.
ચમનજી ઠાકોર, ગામ મોટા જામપુર, કાકરેચા વાસ. અમારે નથી પાણીની સગવડ. ભંડારામાંથી ખાલી પાણી આવે છે, બીજી કોઈ સગવડ નથી અને અમારે રસ્તો નથી આવવાનો. કોઈ કોઈ હાલત જ અમારી પરિસ્થિતિ અલગ છે, કોઈ છે જ નહીં બીજું અમારે કોઈ.
ઠાકોર પ્રતાપજી કપૂરજી, કાકરેચાવાસ, મોટા જામપુર પંચાયતમાં છે. અમારે કંઈ જ મળ્યું નથી. સુરક્ષિત દિવાલ નથી, રોડ નથી, પાણી નથી. પાણી છે પણ નીચે નીચે જ્યારે આવે ત્યારે ભરવાનું, કોઈ કુંડી કે એવું કંઈ છે નહીં. અને કોઈ મકાન વકાનો કોઈ પંચાયતમાં કોઈ કોઈ રીતે અમને કોઈ મળેલું નથી.
સાઠ સિત્તેર વર્ષથી હું અહીં પડી રહ્યો હું રામપુર નદીમાં. અમારું કોઈ હાલત કોની હાલતમાં પડ્યા છે કોણ કોઈ અમારે કશું શું નથી. રામપુરની પંચાયતમાં અમારે ખાતું છે, અમે કાંકરે સવારના.
કશું જ થયું નહીં.
કશું શું પણ કોઈ નથી થયું.
પંચાયતવાળા કોઈ કામ જ કર્યું નથી.
ના, કશું નહીં.
તો હવે શું કહેવા માગો તમે?
આ થવું જોઈએ.
મારું નામ વણઝારા શૈલેષ પુનાજી છે. હું મોટા જામપુર ગ્રામ પંચાયતમાં અમારે અહીં વણઝારાવાસમાં કોઈ કામ લાગુ કર્યું નથી, એટલા માટે સરકારને અમે કહીએ એટલું કહીએ છીએ કે વણઝારાવાસમાં ગટર લાઇન, વંડો, રોડ બને એવી અમારી નમ્ર વિનંતી છે.
બજાર વિક્રમ ને થાના જીવ એપ્રો રોડથી ગામ નિશાળ સુધી અમારે કોઈ રસ્તો નથી અને અમે વણઝારાવાસમાં આવીએ છીએ. અમે આ નિશાળમાં કોઈ દિવાલ નથી, સંરક્ષણ કેન્દ્ર સંરક્ષણ દિવાલ બનાવી એવા વિનં- નમ્ર વિનંતી. અમારે મકાન પણ નથી અને વણઝારાવાસમાં વિકાસ આવે એવા અમે વિનંતી.
કોઈ કામ થયું છે વણઝારાવાસમાં?
ના, કોઈ વિકાસ થયો નથી.